જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બપોરે જમવાની મજા પડી જાય અને ઝટપટ બની જાય તેવી સરસ મજાની લંચની થાળી બનાવીશું. જેના માટે અહીં મેં અડધી વાટકી જેટલા કાળા ચણાને રાત્રે પલાળીને રાખી દીધા હતા અને સાથે બે બટેટાના કટકા કરીને લઈ લીધા છે. તો હવે આપણે ફટાફટ કુકરની અંદર શાક બનાવી લઈશું. કુકરમાં 2 ટેબલ સ્પૂન તેલ લઈ લઈએ, તેની અંદર અડધી ચમચી જીરું, 5 ચમચી હિંગ, એક સૂકું લાલ મરચું, એક તમાલપત્ર અને એક મોટી ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ નાખી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ કરી અને આ પેસ્ટને આપણે તેલમાં સાધારણ સાંતળી લઈશું. હવે આની અંદર આપણે ડુંગળી નાખી દઈએ. બે નાની ડુંગળીને મેં આવી રીતના સ્લાઇસમાં સુધારીને લઈ લીધી છે. આને પણ મીડિયમ ફ્લેમ પર આપણે થોડીક વાર માટે સાંતળી લઈશું. ડુંગળી સાધારણ બદામી થાય ત્યાં સુધી આપણે આને સાંતળવાની છે. તો જો આપણે ડુંગળી સાધારણ બદામી જેવી થઈ ગઈ છે, તો હવે આની અંદર આપણે ટમેટાની પ્યોરી નાખી દઈશું. એક મોટા ટમેટાને મેં મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને તેની પ્યોરી કરી લીધી હતી. આને પણ બરાબર મિક્સ કરી લઈએ અને હવે આને થોડીક વાર માટે આપણે થવા દઈશું, જેથી ટમેટાની કચાશ દૂર થઈ જાય અને ટમેટા સરસ સંતળાઈ જાય. સાથે સાથે આની અંદર મસાલા પણ કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, એક મોટી ચમચી લાલ મરચું પાવડર, એક મોટી ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર અને એક ચમચી જેટલો છોલેનો મસાલો એડ કરી દઈશું. આ મસાલો જરૂરથી એડ કરવાનો, તેના કારણે શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. મસાલાને પણ આપણે તેલમાં સાધારણ સાંતળી લઈશું. બધું સરસ સંતળાઈ ગયું છે. તો હવે આની અંદર પલાળેલા ચણા એડ કરી દઈએ અને સાથે જ બટેટા નાખી દઈશું. અહીં મેં કાચા બટેટા લીધા છે, પણ જો તમારી પાસે બાફેલું બટેટું પડ્યું હોય તો એક બટેટું હાથેથી મેશ કરીને આની અંદર નાખી દો તો પણ ચાલે, એનો પણ સ્વાદ સરસ આવે છે. તો આને પણ ગ્રેવી સાથે થોડીક વાર આપણે સાંતળી લઈશું, જેથી ચણા અને બટેટામાં સરસ ટેસ્ટ બેસી જાય. અને હવે આની અંદર આપણે અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈએ. તમારે જેટલું ગ્રેવીવાળું શાક જોઈતું હોય તે પ્રમાણે પાણી એડ કરવાનું. એક વખત આને બધાને મિક્સ કરી લઈશું અને કુકરનું ઢાંકણું બંધ કરી અને 5થી 6 વિસલ વગાડી લઈએ. ત્યાં સુધી આપણે કઢીની તૈયારી કરી લઈએ. અહીં મેં એક લોટો લઈ લીધો છે, તેની અંદર 1 કપ જેટલી આપણે છાશ લઈ લઈશું. બહુ ખાટી હોય તેવી છાશ નહીં લેવાની, રેગ્યુલર જે આપણે પીતા હોઈએ એવી જ છાશ લેવાની, કેમ કે આની અંદર આપણે ગળપણ એડ નથી કરવાના. એક ચમચી જેટલો ચણાનો લોટ નાખી અને આની અંદર બ્લેન્ડર ફેરવી દઈશું એટલે બધું સરસ મિક્સ થઈ જાય. તો આ માપ એકદમ પરફેક્ટ થશે. તમે ગમે એટલી કઢી બનાવતા હોય, 1 કપની સામે 1 ચમચી ચણાનો લોટ લેવાનો. અડધીથી પોણે કપ જેટલું પાણી નાખી દઈશું. અને હવે અહીં મેં 1 ચમચી જેટલી લસણની કળીઓ લીધી છે, તેમાં ચપટી મીઠું અને અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીને આને ખાંડી લઈએ. તો આ પેસ્ટ ખંડાઈ ગઈ છે. હવે અહીં મેં એક લીલા મરચાંને સુધારીને લઈ લીધું છે, સાથે અડધું ટમેટું અને 8થી 10 લીમડાના પાન લઈ લીધા છે. આની અંદર આપણે આ લસણની પેસ્ટ નાખી દઈએ. લસણ એમનેમ સાંતળવાથી ઘણી વખત બળી જતું હોય છે, તો આવી રીતના ટમેટાની સાથે સાંતળવાથી એનો ફ્લેવર ખૂબ જ અલગ આવે છે. તો આપણે આ બધું સાથે જ સાંતળવાનું છે, એટલે પેસ્ટને પણ આની અંદર નાખી દઈએ. અને હવે કઢીનો વઘાર કરી લઈશું.
તો એક તપેલીમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લઈએ, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને 4થી 5 કાળા મરી નાખી દઈશું. સાથે 5 ચમચી મેથીનો ભૂકો અને 5 ચમચી હિંગ મેં નાખી દીધી છે. તમારી પાસે મેથીનો ભૂકો ન હોય તો આખા મેથીના દાણા પણ એડ કરી શકો છો. અને આપણે જે વાટકામાં બધું તૈયાર કર્યું હતું તે આની અંદર નાખી અને થોડીક વાર સાંતળી લઈશું, જેથી લસણની કચાશ દૂર થઈ જાય. ટમેટા અને લસણ સાથે સંતળાવાથી કઢીના ફ્લેવરમાં ઘણો અલગ ટેસ્ટ આવે છે, તો એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો. લસણની કચાશ દૂર થઈ જાય ત્યારબાદ આની અંદર આપણે લોટવાળી છાશ ઉમેરી દઈએ, પણ બધી એકસાથે નહીં ઉમેરીએ, થોડીક ઉમેરીને આને બરાબર મિક્સ કરી લઈશું અને થોડીક વાર આને ઉકળવા દઈશું. આવી રીતના કરવાથી કઢીનો કલર એક તો સરસ આવે છે અને ફ્લેવરમાં પણ ફરક પડી જાય છે. હવે આની અંદર 5 ચમચી જેટલી હળદર નાખીને આને મિક્સ કરી લઈએ અને આને સહેજ આપણે ઉકળવા દઈશું. તો જો સહેજ ઉકળી ગયું છે, તો હવે બાકીની છાશ પણ આપણે આની અંદર એડ કરી દઈએ. સાથે જ ફરીવાર અડધા કપ જેટલું હું પાણી એડ કરું છું. તમારે કઢી જેવી ઘાટી કે પાતળી જોઈતી હોય તે પ્રમાણે પાણી એડ કરી શકો છો. તો આને મીડિયમ ફ્લેમ પર થોડીક વાર થવા દઈએ, ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ. અહીં મેં 1 કપ જેટલો ઘઉંનો લોટ અને અડધા કપ જેટલો જુવારનો લોટ લઈ લીધો છે. આપણે જુવાર અને ઘઉંની મિક્સ રોટલી બનાવવાના છીએ અને આની અંદર નવશેકું પાણી નાખીને આનો સોફ્ટ લોટ બાંધી લઈશું. જેવો આપણે રોટલીનો બાંધીએ એટલો જ સોફ્ટ બાંધવાનો છે. તો એક ગ્લાસમાંથી પણ 1થી 2 ઘૂંટડા પાણી વધી ગયું છે. અને હવે 1 ચમચી તેલ નાખીને આ લોટને બરાબર કેળવી લઈશું. રેગ્યુલર રોજ ઘઉંની રોટલી ખાવા કરતાં તમે આવી રીતના મલ્ટીગ્રેનનો ઉપયોગ કરી શકો. ક્યારેક જુવાર ઘઉંની, ક્યારેક જુવાર બાજરીની, આવી રીતના અલગ અલગ રોટલીઓ બનાવી શકો છો. તો લોટને થોડીક વાર રેસ્ટ માટે રાખી દઈએ અને આપણે કુકર ચેક કરી લઈએ. આમાં 5થી 6 વિસલ થઈ ગઈ હતી. તો ઢાંકણું ખોલીને ફરીવાર ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. આપણે ચણાને ચેક કરી લઈએ. જો ચણા સરસ બફાઈ ગયા છે. તો હવે બટેટાને આપણે થોડાક આવી રીતના ચમચાથી મેશ કરી લઈશું, જેના કારણે રસો છે તે એકદમ સરસ ઘાટો થાય, એકદમ પાણી જેવું ના પડે, અલગ ના પડી જાય રસો. અને હવે આની અંદર 5 ચમચી જેટલો ગરમ મસાલો અને થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું અને આને મિક્સ કરી લઈએ. અને મને રસો થોડોક વધારે લાગી રહ્યો છે તો હું આને થોડીક વાર થવા દઈશ, જેથી રસો બળી જાય. તો એકદમ પરફેક્ટ લચકા પડતું અને ટેસ્ટી આપણું ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો મારી રીતે આ ચણાના શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે અહીં આપણી કઢી પણ ઉકળી ગઈ છે, તો એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો ખમણીને એડ કરી દઈશું. આદુ વઘારમાં નાખીએ અને આવી રીતના ઉપર નાખીએ તેમાં પણ બંનેમાં સ્વાદમાં ફરક પડી જતો હોય છે. તો એક વખત આવી રીતના ઉપરથી નાખીને ટ્રાય કરજો. થોડીક કોથમીર નાખીને આને મિક્સ કરી લઈએ તો આપણી કઢી પણ તૈયાર છે. હવે આપણે લોટ જે રેસ્ટ માટે રાખ્યો હતો તેમાંથી મેં એક લુવો લઈ લીધો છે, તેને ઘઉંના લોટમાં રગદોળીને આપણે રોટલી વણી લઈશું. તો આપણે નવશેકા પાણીથી લોટ બાંધ્યો હોવાથી જુવારની રોટલી પણ સરસ વણાઈ જાય છે અને સાથે આપણે ઘઉંનો લોટ પણ મિક્સ કર્યો હતો એટલે.
તો રોટલીને આપણે શેકી લઈએ. પહેલું પડ આછું ચડે એટલે પલટાવી લઈશું અને બીજું પડ એકદમ ચડી જાય એટલે આને ગેસ ઉપર નાખી દઈએ. તો જો આવી રીતના રોજ તમે ઘઉંના લોટની રોટલી ખાવાને બદલે અલગ અલગ રોટલીઓ ટ્રાય કરી શકો છો. તો ગરમા ગરમ રોટલીમાં આપણે ઘી લગાડી લઈએ અને હવે આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. મેં ભાત પહેલાંથી જ કરી લીધા હતા. તો બધી વસ્તુને આપણે સર્વ કરી દઈએ. તો સૌથી પહેલાં થાળીમાં તૈયાર કરેલું ચણાનું શાક મૂકી દઈશું. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એક વખત મારી રીતે જરૂરથી ટ્રાય કરજો. સાથે જ તૈયાર કરેલી કઢી નાખી દઈએ. કઢી પણ એક વખત ટ્રાય કરજો. તેની સાથે ભાત, કાકડી અને ટમેટાનું સલાડ અને ગુંદાનો સંભારો સર્વ કર્યો છે. આ સંભારાની રેસીપી તમારે જોવી હોય તો તેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. સાથે તૈયાર કરેલી જુવાર અને ઘઉંની રોટલી અને ઠંડો ઠંડો કેરીનો રસ. તો બપોરે આવું જો જમવાનું મળી જાય તો મજા જ પડી જાય. તો આજની આ લંચ વ્લોગની રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.